જય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મહામંત્રપીઠ ફરેણી ધામ મંદિર આયોજિત આ ઉત્સવના અધ્યક્ષ તથા ઉત્સવની કથાના મુખ્ય વક્તા એવા પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, એમનું સમગ્ર સંત મંડળ, લોયાધામથી પધારેલા સુરત સ્વામી, વાલા સર્વે ભાવિક ભક્તજનો, જય સ્વામિનારાયણ. આજે ફરેણી ધામને આંગણે આ સરસ મજાનો ઉત્સવ ચાલી રહ્યો છે. હું તો લગભગ 10:30થી આવી ગયો છું, જોતો તો, દર્શન કરતો હતો. આ સભાની અંદર જે ભક્તો બેઠા છે એની અંદર જે આ કથા પીવાનો જે મહિમા છે, ભાવના છે, શ્રદ્ધા છે. જનરલી આપણે ઉત્સવ તો જોતા હોય, હરિભક્તો આવે અને કથા પૂરી થાય લગભગ અડધો મંડપ ખાલી થઈ ગયો હોય, પણ અત્યારે 9, 9:30થી તમે બધા બેઠા છો, 11:30 થઈ ગયા છે, પણ એક પણ હરિભગત ઊભા થઈને બહાર નથી જતા. એનું છે આ કથામાં કેટલી મજા આવતી છે બધાને. એનું જો કોઈ મૂળ કારણ હોય તો આ જમીનનો પ્રતાપ છે. મહામંત્રપીઠ એટલા માટે એમનેમ જ કહેવામાં નથી આવતી. આ મહામંત્રપીઠ બિરુદ જે આ ધરતીને મળ્યું છે એની પહેલાં ખુદ સ્વામિનારાયણ ભગવાને ખૂબ એનાલિસિસ કર્યું છે. આ અધર્મના નાશ માટે સ્વામિનારાયણ ભગવાન છપૈયાની ધરતી ઉપર પ્રગટ્યા, થોડાક મોટા થયા પછી વિચારે છે કે એ તો અંતર્યામી છે, એને ખ્યાલ હતો છપૈયા વખતથી કે મારે આ મંત્રનો ઉદ્ઘોષ કરવો છે. ક્યાં કરવો, એના અનુરૂપ તો જગ્યા હોવી જોઈએ ને. આ જે ફરેણી ધામ છે એ કોઈ સામાન્ય ધામ નથી, આ સંપ્રદાયનું સેટેલાઇટ છે. આપણે મોબાઈલની અંદર કોઈને ફોન જોડીએ તો ફોન સીધો ભૂપતભાઈના મોબાઈલમાં રણકતો નથી. આપણે જ્યારે એને ડાયલ કરીએ છીએ પેલો સેટેલાઇટમાં જાય છે અને એ સેટેલાઇટ દ્વારા આપણો ફોન દુનિયાની બધી જ દિશામાં જાય છે. એમ સ્વામિનારાયણ ભગવાન આજથી 250 વર્ષ પહેલાં છપૈયાથી વિચારતા હતા કે હું આવું સેટેલાઇટ ક્યાંથી ગોતીશ. તો એણે આ ફરેણી ધામને શોધવા માટે 11 વર્ષની ઉંમરે 7 વર્ષ માટે 12,000 કિલોમીટરની પદયાત્રા કરી. આખા ભારત, આખું હિમાલય, માનસરોવરથી લઈને પરશુરામ કુંડ સુધી 2500 કિલોમીટર તો એ થઈ ગયા, બાકીનો આખું ભારત ફેર્યા, પણ એને ક્યાંય આવી જગ્યા મળી નહીં. અને એ ફરતા ફરતા ફરેણી આવે છે અને આયા એનું મન માન્યું અને આજથી 224 વર્ષ પહેલાં આપણા અને આપણી આવનારી પેઢીઓના કલ્યાણ માટે આ મહામંત્રનો ઉદ્ઘોષ કર્યો. એટલે સ્વામિનારાયણ મહામંત્ર.
એ મહામંત્ર આથી એટલા વર્ષો પહેલા સાકાર તો થઈ ગયો, પણ જોઈએ એવો આ સ્થાનનો ઉપાડ નહોતો થતો. હું આજે યાદ કરીશ એવા ભગવાન જેવા સંત પરમ પૂજ્ય જોગી સ્વામી ધર્મપ્રસાદદાસજી સ્વામી. અત્યારે તો આપણે શિક્ષાપત્રીની કથા કરીએ છીએ, પણ એ તો મૂર્તિમાન હાલતી ચાલતી શિક્ષાપત્રી હતા કે જેમણે સ્વામિનારાયણ મંત્ર તો પોતે તો ભજન કર્યું, પણ લાખો લોકોને સ્વામિનારાયણ. હમણાં હું આમ અમદાવાદથી આવતો હતો, રસ્તાની અંદર કેટલાક પદયાત્રીઓ ભાઈ અને બહેન હાથમાં ગૌમુખી અને મંત્ર જાપ કરતા કરતા આવતા છે. એટલે અમે ક્યાંક થોડાક ધીમા પડ્યા તો જોયું તો એ લોકો અહીંયા ઉત્સવની અંદર હાલતા ચાલતા મહામંત્રનો જાપ કરતા કરતા આ દર્શન કરવા માટે આવી. વિચાર કરજો કે લોકોના હૃદયની અંદર કેવી શ્રદ્ધા છે. તો એવો જ્યારે આ ઉત્સવ થઈ રહ્યો છે, ખાસ કરીને આમ તો અમારા ગુરુ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી માધવપ્રિય સ્વામી પધારવાના હતા, પણ થોડા સમય પહેલાં એમની બાયપાસ સર્જરી કરી છે. હું જ્યારે આવતો હતો ત્યારે મને વાત કરતા હતા કે મારો સંદેશો આપજો. અને પૂજ્ય બાલ સ્વામી હમણાં જ પરમ પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામીએ વાત કરી. તો અમારા ગુરુ બાલકૃષ્ણ સ્વામી જ્યારે મને કહેતા હતા કે તમે જઈને મારી વાત કરજો કે આ સ્થાન એટલે કે ફરેણી ધામ સાથે અને અમારે કેટલી આત્મીયતા છે. હું જે આ વાત મેં ત્યાં તો પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામીએ, હું હમણાં રસ્તામાં આવતો હતો ને એક બોર્ડ હતું, એમાં પૂજ્ય સ્વામીનો ફોટો હતો ને નીચે લખ્યું હતું કે વચનામૃત મર્મગ્ન. એટલે સ્વાભાવિક છે, એને તો કંઠસ્થ પણ છે અને રેફરન્સ પણ યાદ છે. પણ આજે હું એટલા માટે કહું છું કે મર્મગ્નની સાથે સંપ્રદાયના એક ઇતિહાસકાર છે. હમણાં અમારા ગુરુના ગુરુનો જે ઇતિહાસ કહેતા હતા, જે અમુક વસ્તુ તો અમને પણ ખબર નથી, એટલો બધો એ ઇતિહાસ અમારા ગુરુકુલ પરિવારનો જાણે છે. તો આજના આ ઉત્સવ નિમિત્તે અમારા બંને ગુરુ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણ માધવપ્રિય સ્વામી અને પરમ પૂજ્ય પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી વતી આ ઉત્સવની અંદર શુભ સંદેશ પાઠવું છું. એટલી વાત સાથે વિરમું છું. બોલો સ્વામિનારાયણ ભગવાન.